નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા ધરખમ ફેરફારો કરવામાં આવ્યા છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત રાજ્યમાં ગૃહ વિભાગે એક સાથે હથિયારધારી તેતાલીસ પીએસઆઈ અને પાંચસો એકાવન બિન હથિયારધારી પીએસઆઈની બદલીનો ઓર્ડર કર્યો છે. હજુ ટૂંક સમયમાં આઈપીએસ અધિકારીઓની બદલી પણ થવાની પૂરેપૂરી શક્યતા છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની સુવિધા અને તેમની માંગને પૂરી કરવાના ઉદ્દેશથી ભુજ સાબરમતી સ્પેશિયલ અને અમદાવાદ ઓખા અઠવાડિક સ્પેશિયલ ટ્રેનોના ફેરા વિશેષ ભાડા પર વિસ્તારિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન નંબર શૂન્ય નવ ચાર પાંચ છ ભુજ સાબરમતી સ્પેશિયલ, જેને અગાઉ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનાર હતી, તેને હવે તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી વધારી દેવામાં આવી છે. ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર જોઈએ તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોની આતુરતાનો આજે અંત આવ્યો છે, કેમ કે રાજપીપળાની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં તેમના પત્ની સહિતના ત્રણ આરોપીની જામીન અરજી પર સુનાવણી બાકી હોવાથી તેમણે જેલમાં જ રહેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. પણ હવે આજે ગુરુવારે તેઓ પત્ની અને સાથીદારો વિના જ જેલમાંથી બહાર આવ્યા છે. ચૈતર વસાવાને શરતી જામીન પર મુક્તિ મળી છે, જેમાં તેમને નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવાઈ છે. ત્યારે હાલ તેમણે પોતાનું નવું સરનામું ગાંધીનગરને બનાવ્યું છે. સમાચારમાં આગળ વધીએ, પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી રૂપિયા પાંચસો ત્રેપનના ભાડામાં અમદાવાદ એરપોર્ટથી રાજકોટ અને રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધીની એસી વોલ્વો બસ શરૂ કરવામાં આવી રહી છે. આ બસ સેવા શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ સૌરાષ્ટ્રથી આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય મુસાફરી માટે અમદાવાદ એરપોર્ટ તરફ આવનાર મુસાફરોને વધુ સુવિધાસભર બસ કનેક્ટિવિટી મળી રહે. સવારે અને સાંજે બસ સેવા પૂરી પાડવામાં આવશે. મહત્વનું છે કે ભારતમાં પ્રથમ વખત આ પ્રકારે એરપોર્ટ પર અન્ય જિલ્લામાં જવા માટે બસપોર્ટ આપવામાં આવશે. હવામાનને લઈ મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં આજે કેટલાક શહેરોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ગત ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં કમોસમી વરસાદ થયો હતો. જો કે હવામાન વિભાગ અનુસાર હાલ કમોસમી વરસાદની શક્યતા જણાતી નથી. આગામી પાંચ દિવસ રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં પણ કોઈ મોટો ફેરબદલ જોવા મળશે નહીં. આજના તાપમાનની વાત કરીએ તો આજે નલિયાને બાદ કરતા રાજ્યના મોટાભાગના શહેરોમાં પંદર ડિગ્રી કરતા વધુ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. નલિયામાં ચૌદ ડિગ્રી, જ્યારે અમદાવાદમાં અઢાર ડિગ્રીએ લઘુત્તમ પારો પહોંચતા ઠંડી નહીવત જણાઈ હતી. દિવસ દરમિયાન પણ ગરમીનો અનુભવ થયો છે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે અંબાજી ખાતે પ્રવાસન વિભાગના અગ્ર સચિવ તથા બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ હારીશ શુક્લાની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી. બજેટને લઈને મોટા સમાચાર જોઈએ તો પ્રથમ ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થઈ ગયો છે અને આવતીકાલે બે ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કરવામાં આવનાર છે. નાણામંત્રી કનુ દેસાઈ બજેટ રજૂ કરવાના છે. આ બજેટ સત્ર ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. કચ્છથી મોટા સમાચાર જોઈ લઈએ. ગુજરાતના કચ્છમાં પહેલી ફેબ્રુઆરીની સવારે ધરા ધ્રુજી છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ગુજરાતના કચ્છ પ્રદેશમાં સવારે આઠ વાગીને છ કલાકે ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. તેની ઊંડાઈ પંદર કિલોમીટર નીચે હતી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો શિયાળામાં શાકભાજીના ભાવ ઓછા હોય છે, પરંતુ હાલ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. હાલ લસણ પ્રતિ કિલો રૂપિયા ચારસો વહેંચાઈ રહ્યું છે. લસણ ઉપરાંત ડુંગળી, બટાટા અને લીંબુના ભાવ પણ વધ્યા છે. ઉનાળા પહેલા જ ભાવ વધતા લોકો ચિંતાતુર બન્યા છે. ભાવ વધતા જ લોકોના ખિસ્સા પર આર્થિક ભાર વધ્યો છે. ઉનાળામાં લીંબુ અમૃત સમાન ગણવામાં આવે છે અને ત્યારે તેના ભાવ પણ વધતા હોય છે. જો કે હાલ શિયાળામાં જ લીંબુનો ભાવ રૂપિયા એકસો સાઠ કિલોએ પહોંચ્યો છે. લસણના ભાવને લઈને વેપારીઓનું કહેવું છે કે આ વખતે ઉત્પાદન ઓછું થતા ભાવ ઉંચકાયા છે. સાથે સાથે નવા પાકની આવક પણ આવી નથી, જે કારણે ભાવ વધી રહ્યા છે. આગળના સમાચાર જોઈએ તો વિધાનસભા ખાતે મહેસૂલ વિભાગનો હવાલો ધરાવતા મંત્રી બલવંતસિંહ રાજપૂતે વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકાર પ્રજાના હિતમાં સમયની માંગ મુજબ ગણોત સહિત કાયદાઓમાં સુધારા કરી રહી છે. સીએસઆરમાં એકત્રિત ફંડ દ્વારા લોકોપયોગી સખાવતી પ્રવૃત્તિઓ વધુ વિકસે તેવા ઉમદા હેતુથી ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન કાયદા સુધારા વિધેયકમાં જરૂરી સુધારા કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય ધીમે ધીમે તમામ ક્ષેત્રોમાં આગળ વધી રહ્યું છે. આજે ગુજરાત સરકાર તરફથી જાહેર કરવામાં આવેલી પ્રેસનોટ અનુસાર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રાજ્યની જીએસટી અમલીકરણ બાદ બીજા ક્રમની સૌથી ઊંચી માસિક આવક નોંધાઈ છે. સરકારે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જીએસટી અને વેટ થકી કુલ આઠ હજાર નવસો બાવીસ કરોડ રૂપિયાની આવક મેળવી છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે નાણાપ્રધાને રજૂ કરેલા વચગાળાના બજેટને લઈને પ્રતિક્રિયા આપી છે. મુખ્યપ્રધાને આ બજેટને નવો વેગ અને ઉર્જા આપનારું ગણાવ્યું છે. સીએમએ જણાવ્યું કે મોદી સરકારે રજૂ કરેલું બજેટ એ કરોડો ભારતીયોની આશા પૂર્ણ કરનારું છે. ખાસ કરીને નાણાપ્રધાને ગિફ્ટ સિટીમાં મળતા ટેક્સ બેનિફિટની મુદત લંબાવવાનો નિર્ણય કર્યો છે, જે આવકારદાયક છે. વધુમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સોલાર રૂફટોપની નવી યોજનાથી ગુજરાત સહિતના રાજ્યોને ફાયદો થશે. બે કરોડ નવા ઘરનું નિર્માણ કરવાનું લક્ષ્ય આવકારદાયક છે. વડાપ્રધાનના નેતૃત્વમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પટ પર અગ્રેસર કરતું બજેટ આપવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન, નાણામંત્રી અને કેન્દ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકાર ટેકાના ભાવે તુવેર, ચણા, રાયડો ખરીદશે. તેમાં પાંચથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ઓનલાઈન નોંધણી કરાશે. ઈ ગ્રામ કેન્દ્રોથી ઓનલાઈન નોંધણી થશે. તુવેર પ્રતિ ક્વિન્ટલના સાત હજાર, ચણાના રૂપિયા પાંચ હજાર પાંચસો ચાલીસ મળશે. રાયડો પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પાંચ હજાર છસો પચાસના ભાવે ખરીદાશે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. બજેટને લઈને મોટા સમાચાર જોઈએ તો આજે બજેટમાં રેલવે અંગે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રેલવે માટે બજેટમાં બે લાખ બાવન હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં મોદી સરકારે રૂપિયા આઠ હજાર પાંચસો સત્યાસી કરોડની ફાળવણી કરી છે. જેની સાથે જ પહેલા ગુજરાત સાથે યુપીએ સરકાર દરમિયાન સાવકા દીકરા જેવું વર્તન થઈ રહ્યું હતું, પરંતુ હવે ગુજરાતનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બીજા મહત્વના સમાચાર જોઈએ. ગુજરાત સરકાર રાજ્યમાં વધતા જતા કૌટુંબિક ઝઘડાના કેસોના ઝડપી નિવારણ માટે એંસી નવી ફેમિલી કોર્ટ્સ ઊભી કરશે. શુક્રવારે વિધાનસભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટની રજૂઆત વેળા આની જાહેરાત થશે. આ એંશી નવી ફેમિલી કોર્ટ્સ હાલ પૂરતું હયાત કોર્ટ બિલ્ડિંગમાં ચાલશે, બાદમાં નવા બિલ્ડિંગની જરૂરિયાત પૂરી કરવામાં આવશે. અલબત્ત આ નવી કોર્ટ્સ માટે આઠસો જેટલા અધિકારીઓ, કર્મચારીઓનું નવું મહેકમ ઊભું કરવાનું નક્કી થયું છે. સાથોસાથ આ નવી કોર્ટ ચલાવવા માટે દર વર્ષે અંદાજે એકસો રૂપિયા કરોડનો રિકરિંગ ખર્ચ થશે એમ પણ જણાવાઈ રહ્યું છે. રાજ્યના કાનૂન વિભાગની આ એક મોટી દરખાસ્ત સરકારે ક્લિયર કરી છે, જેના કારણે ફેમિલી કોર્ટોના હાલના ભારણમાં ઘટાડો થશે એમ એક ટોચના અધિકારીએ જણાવ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો રાજ્ય સરકારે અભયમ હેલ્પલાઇનથી અનેક વિદ્યાર્થીનીઓ, યુવતીઓ, ઘરેલું હિંસાનો ભોગ બનતી મહિલાઓ અને સિનિયર સિટીઝન મહિલાઓને સુરક્ષા પહોંચાડી છે. રાજ્યમાં વર્ષ બે હજાર પંદરથી અત્યાર સુધીમાં કુલ તેર લાખથી વધુ પીડિતાઓએ એકસો એક્યાસી હેલ્પલાઇનમાં કોલ કર્યા, જેમાંથી પોણા ત્રણ લાખ જેટલી મહિલાઓને અભયમની તાત્કાલિક મદદ મળી હતી. બીજા અગત્યના સમાચાર જોઈએ તો આરટીઆઈ હેઠળ સામાન્ય નાગરિક સરકારના કોઈપણ વિભાગ પાસેથી સામાન્ય ફોર્મ ભરીને માહિતી મેળવી શકે છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ દ્વારા આરટીઆઈનો દુરુપયોગ કરી ગાંધીનગરમાં શાળા સંચાલકોને બ્લેકમેઇલ કરી કરી પૈસા પડાવ્યા હોવાનું સામે આવતા આ મામલે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તોડબાજી કરતા શખ્સો સામે મુખ્યમંત્રી દ્વારા કડક વલણ અપનાવ્યું છે. તમામ મંત્રીઓને મુખ્યમંત્રીએ સૂચના આપી હતી કે આવા લોકો સામે પોલીસ ફરિયાદ કરવી તેમજ આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ સામે કાર્યવાહીની સૂચના આપી હતી.